मित्रो जय श्री कृष्ण राधे राधे मित्रों आज ना वीडियो मा हूं तुमने जणावीश के तुलसीनी माळा पहरवणा नियमों शू छे शू फायदा छे तमे तुलसीनी माळा केवी रीते पहरी શકો છો હું તમને આ વિડિયો દ્વારા તુલસીની માળા સંબંધિત તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ તો ચાલો વિડિયો શરૂ કરીએ અને તમને જણાવીએ કે કોણ તુલસી માળા પહેરી શકે છે કોઈપણ વ્યક્તિ તુલસી માળા પહેરી શકે છે એક બાળક થી લઈને વૃદ્ધ વ્યક્તિ નાનું બાળક પણ તેને પહેરી શકે છે જે ઓ પરણેલા છે તેઓ પણ પહેરી શકે છે જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે જેઓ વૃદ્ધ છે અને પરિણિત નથી તેઓ પણ પહેરી શકે છે કોઈ પણ સ્ત્રી કે પુરુષ તેને પહેરી શકે છે વિષ્ણુના ઉપાસક કોઈ પણ વ્યક્તિ આ તુલસી માળા પહેરી શકે છે જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે તેની પાછળનું કારણ જાણવા માંગીએ છીએ આપણે જાણવા માંગીએ છીએ કે તેને પહેરવાથી કે તેને બિનજરૂરી રીતે ગળામાં પહેરવાથી શું ફાયદો થાય છે તો આ બધી બાબતો જો આપણા મનમાં ઉદભવે છે તો જુઓ તુલસીની માળા પહેરવાના ઘણા ફાયદા છે અને જ્યોતિષમાં કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે थी आपने तुलसीनी माळा पहरवी જોઈએ અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો તુલસી માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપની આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે તમારા ગળાને લાગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે જો તમને કફ હોય કે શરદી તે હંમેશા હોય છે તો આ સમસ્યા પર દૂર થઈ જાય છે મે તો એવું પણ સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો તે થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે તેથી જ તમે આ તુલસી માળા પહેરી શકો છો આ સામાન્ય ભાષામાં થાય છે હવે જો હું તેને ભક્તની ભાષામાં કહું તો હું એટલું જ કહીશ કે જે ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક પડ લેતા નથી તે ભગવાન આપડા જેવા પાપી મનુષ્યો તુલસી વગર સહન નથી કરતા આપણે કઈ રીતે સ્વીકારીશું તો આપણે કઈ કરીએ કે ના કરીએ સે કમ તુલસીની માળા પહેરી શકીએ જેમ લાકડાની હોડી હોય છે જે આપણને એક કિનારે લઈ જવામાં મદદ કરે છે બીજી તે જ રીતે આ બાબત આપણને વૈકુંઠ લઈ જાય છે તે ધામ ભગવાન વિષ્ણુ ના સ્થાન આપવાનું કામ કરે છે તેથી આપણે આ માળા પહેરવી જોઈએ મે તમને આ ત્રણેય કારણો જણાવ્યા છે કે આપણે શા માટે આ માળા પહેરવી જોઈએ આ ઉપરાંત તેને પહેરવાથી આપણી આસપાસની નકારાત્મકતા દૂર થાય છે તે દૂર થાય છે આપણો આત્મવિશ્વાસ વધે છે આપણો આકર્ષણ વધે છે આપણા પર તેનો નકારાત્મક પ્રભાવ વધવા લાગે છે તો તમે તુલસીની માળા કોઈપણ સ્વરૂપમાં પહેરો તો ચાલો જાણીએ કે તુલસીની માળા કેવી રીતે પહેરવી જોઈએ તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવું તે પહેલા હું તમને જણાવવા માંગુ છું કે તુલસીની માળા છે તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે પહેરવી જોઈએ જુઓ હવે તમે કોઈ પણ ગુરવારે તુલસી માળા પહેરી શકો છો તે ભગવાન વિષ્ણુનો વાર છે તેથી તમે ગુરવારે તુલસી માળા પહેરી શકો છો આ સિવાય તમે કોઈપણ એકાદશી પર પહેરી શકો છો કારણ કે તે 11સ છે આ સિવાય તમે ભગવાન કૃષ્ણના તમામ તહેવારોની ઉજવણી પર પહેરી શકો છો જેમ તમે જન્માષ્ટમીની ઉજવણી કરી શકો છો તમે અક્ષય તૃતીયાની ઉજવણી કરી શકો છો તો આ રીતે તમે આમાંથી કોઈપણ તિથિની ઉજવણી કરી શકો છો જે પણ તુલસીની માળા હોય તે તમે પહેરી શકો છો હવે તમારે માળા કેવી રીતે પહેરવી જોઈએ તે જુઓ મિત્રો તુલસીની માળા પહેરવાની બે રીત છે એક એ જો તમે ગુરુ દીક્ષિના લીધા પછી તુલસીની માળા પહેરી રહ્યા છો તો તમારે ગુરુઓએ આપેલી તુલસીની માળા પહેરવી પડશે મેં ગુરુદ્વારા દીક્ષા લઈને તુલસીની માળા પહેરું છું પરંતુ જો તમે તેને સામાન્ય રીતે પહેરવા માંગો છો તો પણ તમે તુલસીની માળા ગુરુ દીક્ષા વગર પણ પહેરી શકો છો તેને પણ અત્યંત શુભ માનવામાં આવે છે અને માળા પહેરવાનું પરિણામ શુભ મળે છે મને લાગ્યું કે મારા મનની લાગણીઓ મારી અંદરથી ઊભરી આવી અને મેં આ માળા પહેરવાનું શરૂ કર્યું પછી હું તમને તુલસીની માળા કેવી રીતે પહેરવી તે કહીશ અને આ તુલસી માળા પહેરવાનો સાચો નિયમ છે તમે જે દિવસે તુલસીની માળા પહેરવાના છો માની લો કે એકાદશી ગુરુવાર અથવા કોઈ જન્માષ્ટમીના દિવસે તો તમારે એક દિવસ પહેલા તુલસીની માળા પર ચોખું ઘી લગાવીને રાખવું જોઈએ પછી બીજા દિવસે જારે તમે તુલસીની માળા પહેરવાના છો ત્યારે તેને ગંગાજળથી શુદ્ધ ધોઈ લો મિત્રો ઘી લગાવવાનો ફાયદો એ છે કે આ તુલસીની માળા ક્યારે खंडિત નહીં થાય क्यारे तूटे नहीं ए मजबूत थी जशे आगला दिवसे तमारे शू करवानु छे तेने गंगाना जल थी धोई ने तड़का में राखो थोड़ी वार तेने अर्धो कलाक तड़का में राख्या पछी तमे कोई पण मंदिर में जईने आ मारा भगवान कृष्ण अथवा भगवान विष्णु ने तेमना चरणों मा अर्पण करी शको छो अथवा तमे भगवान नी मूर्ति ने आ मारा पहरावी शको तो तेने पहरावी दो जो ते मंदिर मा न जई शको तो तमारी पासे तमारा लाडू गोपाल जी घर अंदर छे तो तेमने पहरावी दो अथवा तमारी पासे श्री विग्रह अथवा तमारी नजीक कृष्ण बनावो आ भगवान लक्ष्मी नारायण जी नी मूर्ति छे तेथी तेने थोड़ा समय माटे पहरावो तेमने प्रणाम करीने कहो हे भगवान हूँ आ तुलसीनी नी धारण करू छु कहू छू के भगवान में आ तुलसी मारा पहरी छे जेथी हूं जे ते छूते पण स्वरूप मा तमारा माटे स्वीकार्य बनी शकू हूँ तमने पसंद करू आ मारी इच्छा छे आमात्र ईच्छा आ पची मारा पहरी शको छो अने कहो के भगवान जो तेने पहरती वखते अथवा जानता पी पड़े कोई भूल थई हो तो हूँ तना पेलेज माफी मांगू छू તેથી આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો જો તમે ગુરુ દીક્ષા લીધા વગર મારા પહેરો છો તો આ એક સરળ રીત હતી તુલસીની માળા પહેરવાની આ એક સરળ રીત છે હવે જાણીશું કે તુલસીની માળા પહેર્યા પછીના શું નિયમ છે જો ગુરુ દીક્ષા લીધા વગર પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે અને જે લોકો ગુરુ દીક્ષા લઈને પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે જો ગુરુદક્ષ દીક્ષા લઈને તુલસી માળા પહેરે છે તેમના માટે ડુંગળી લસણ આ બે વસ્તુને ન ખાવી જોઈએ જેવો ગુરુ વગર આ માળા પહેરે છે તેઓને ડુંગળી લસણ ખાવાની કોઈ મનાઈ નથી હું તમને એક સરળ વાત સમજાવું છું કે એક ઘર છે ઘરની અંદર આપણે તુલસાજીનો છોડ વાવીએ છીએ હવે આપણું શરીર ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે हवे हूं तमने एज पूछवा मांगू छू के जे घर नी अंदर नो छोड़ हो त्या तमे शु काम करो छो, तो तमे मारा जेवा घना बधा काम करी करो आवे छे के तमे पीरियड्स दरमियान तुलसी, तुलसी माला पहरी पेहरी छो हाँ मित्रों तमे पीरियड्स दरमियान पर तुलसी माला पहरी सको આપડે માળા પહેરિયે છે કારણ કે જારે આપને મૃત્યુ પામીએ ત્યારે આ તુલસીની માળા આપના ગળામાં હોવી જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરવો જોઈએ આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં તુલસીની માળા ક્યારે ઉતારવી નહીં એવો વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુની થઈ શકે છે विचारी विचारीने के भगवान अमने स्वीकार से नहीं पीरियड्स दरमियान पर तुलसीनी की माला गला न उतारवी जो मित्रों बीजी बात तुलसीनी माला रात्रे सुता पहला पर न उतारवी जो तीज बात जो तमे जातीय संबंध धरावता हो तो तमारे ते समय तुलसीनी माला उतारवी पड़शे जो तमे गुरु दीक्षा लीधा पची माला पहरी होए तो काढ़वानी जरूर नहीं परंतु जो तमे गुरु दीक्षा लीधा विना मारा पहरी होए तो तमारे तेने दूर करवी पड़शे ते समय अने तेने दूर कर्या पछी तमारे जे पण जातीय संभोग कर्या पछी तमारे तमारा हाथ धोईने एज समय पाछी पहरी लेवी जोईए તમારે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી તમે સવારે ઉઠીને શૌચાલયનો ઉપયોગ કરો અને સ્નાન કરો તમારે તે જ સમયે તમારા હાથ ધોયા પછી આ જપમાળા પહેરવાની છે આ સિવાય એવું કહેવાય છે કે તુલસીની માળા જ્યારે આપણે પહેરીએ છીએ અને સ્નાન કરીએ છીએ ત્યારે એક લોટાનું પાણી પણ આપણા ઉપર નાખે છે અને તે લોટાનું પાણી તુલસીની માળાને સ્પર્શ કરે પછી ગંગા યમુના સરિયું નર્મદા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું જેટલું ફળ મળે છે એટલું જ ફળ તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી મળે છે તેથી આપણે સ્નાન કરતી વખતે પણ આ માળાને ક્યારેય દૂર ન કરવી જોઈએ નહીં તો આપણને તે પરિણામ મળશે નહીં આપણે ગંગા નદીમાં જઈ શકતા નથી પરંતુ આપણે આ તુલસીની માળા પહેરી શકીએ છીએ આ સિવાય પૂછવામાં આવે છે કે શું આ માળા પહેર્યા પછી ચાપી શકાય છે જુઓ જો તમે ગુરુ દીક્ષા લીધા પછી આ માળા પહેરી હશે તો તમને તે બધા લાભ મળશે તમારો ગુરુ તમને જે નિયમો કહેશે તેનું પાલન કરો તમારો ગુરુ તમને કહેશે અને તમારે નિયમોનું પાલન કરવું પડશે એવું જરૂરી નથી કે આપણા ઘરની અંદર દરેક વ્યક્તિમાં ભક્તિની ભાવના કેળવવી જોઈએ કારણ કે આપને ગૃહસ્થ જીવન જીવીએ છે અને ડુંગળી અને લસણ છોડવું દરેક માટે શક્ય નથી ઘણા લોકોના મનમાં સવાલ ઉદ્ભવે છે કે તુલસીની માળા પહેર્યા પછી ગળામાં મંગળસૂત્ર સેટકારો દોરો કોઈ પણ વસ્તુ પહેરી શકાય છે કે નહીં તો તમે મંગળસૂત્ર પર પહેરી શકો છો જો કોઈ ચેન વગેરે હોય તો તમે તે પર પહેરી શકો છો તમે સુતી વખતે પણ આ તુલસી માળા પહેરી શકો છો ફરો તુલસી માળા ને હંમેશા આપણા ગળા માં જ પહેરવી જોઈએ અમુક લોકો હાથ માં બ્રેસલેટ બનાવીને પણ પહેરે છે હાથ માં પણ પહેરી શકાય છે પરંતુ ગળા માં પહેરવાથી આપણે જારે સ્નાન કરીએ છીએ ત્યારે તુલસી ની માળા નું પાણી આપણા આખા શરીર પર લાગે જેમ મે કહ્યું કે આ રીતે સ્નાન કરવાથી ગંગા યમુના સરસ્વતી जे पर नदीओ में स्नान करनेण्यफ छे ते आपने तुलसी तुलसीनी माला स्नान ने एनो लाभ आपने मरे छे। तमारा हाथ मां तुलसी माला पर पहरी सको मित्रों प्रश्न छे के तुलसी की माला पेहरी सूतक मरण में जाइ के नहीं के पी तमे हॉस्पिटल में गया हो तुलसी की माला क्य अशुद्ध थती नहीं તમે તેને ગંગાજળથી ધોઈ લો અને તેને ધૂપ પ્રગટાવો અને ફરીથી પહેરો મેં મારો પ્રયાસ કર્યો છે આ સોલ્યુશનમાં બધું જ જણાવવાનું શ્રેષ્ઠ છે છતાં પણ જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સ દ્વારા પૂછી શકો છો હું તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ આવતા વિડિયોમાં મળીશું ત્યાં સુધી સારી સંભાળ રાખજો તમે ખુશ રહો જય શ્રી કૃષ્ણ રાધે રાધે